વડોદરા ખાતે ધી ગ્રેટ હિન્દુ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની એકસો ને એકાવન જેટલી પ્રતિમાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે અમરદીપ કોમ્પ્લેક્સ સારાભાઈ સોસાયટી ગોત્રી રોડ વડોદરા ખાતેથી ધી ગ્રેટ હિન્દુ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપ્પાની એકસો એકાવન જેટલી પ્રતિમાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું યુવા કોર્પોરેટર રંગ રાજી શાયરી અને કોર્પોરેટર નીતિન દોંગા ધી ગ્રેટ હિન્દુ યુવક મંડળના પ્રમુખ દેવર્ષિ ગોહિલના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં ધી ગ્રેટ હિન્દુ યુવક મંડળના સભ્ય ઉપસ્થિતિમાં નિઃશુલ્ક ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પાની પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું whales This one with a子 station is fun from Ili. This one with a two Yes yes ધી ગ્રેટ હિન્દુ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે બાપાની મૂર્તિનું જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ દર વર્ષે અહીંયાથી દરેક એવા લોકોને આપવામાં આવે છે કે જે ઘરના પોતાના ઘરની અંદર બાપાને આરાધ્યની પૂજા કરતા હોય છે અને એવી જ રીતે આ અમારા દૈવતસિંહભાઈ તેમજ ગ્રેટ હિન્દુ યુવક મંડળ દ્વારા જે પોતાના જે પંડાલ છે એની અંદર પણ દર વખતે અવનવી કઈ થીમ એટલે કે આ વખતે પ્રદૂષણ પર થીમ બનાવવામાં આવી છે કે જે વધતા જતા પ્રદૂષણને અટકાવવા માટેના જે થીમ તે લોકોએ બનાવવામાં આવી છે એવી જ રીતે દર વર્ષે તે લોકો તેમના જે મંડળ છે તે મંડળના માધ્યમથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું પણ વિતરણ કરતા હોય છે અને આજે આ વિતરણના નિમિત્તે અહીંયા મારી સાથે મારા સાથી કાઉન્સિલર અને મારી જોડે હંમેશા જેમનો સહયોગ હોય છે એવા નીતિનભાઈ ડોંગા એટલે કે નીતિનભાઈ મામા સાથે અલ્પેશભાઈ તમામ જે લોકો છે અહીંયા આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ને વિતરણના કાર્યક્રમની અંદર ધ ગ્રેટ હિન્દુ યુવક મંડળ દ્વારા આજે કાર્યક્રમ રાખ્યો છે તેની અંદર અમે સૌ આજે સૌભાગ્યશાળી છે કે અમને આજે આ વિતરણ કરવા માટે આ તમામ જે યુવક મંડળે બોલાવ્યા છે અને આજે અમે અહીંયાથી આ મૂર્તિનું વિતરણ કર્યું છે વર્ષો થયા આ એક ખૂબ સારી પરંપરા દેવતસિંહ ગોહિલ અને ધ ગ્રેટ હિન્દુ યુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવે છે વિસ્તારના લોકોને ગણપતિ ભગવાનની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનો અહીંથી ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે છે અને એક સારો મેસેજ કે ભાઈ ઇકો ફ્રેન્ડલી ઉપર જવું જ પડશે આજે એણે જ્યારે આ ગણપતિજીનો જે પંડાલ પણ બનાવ્યો છે એ પણ એ લોકોએ આપ જોઈ શકો છો કે જે રીતે મોટા મોટા બિલ્ડિંગો એટલે કે કન્સ્ટ્રક્શનના જે મોટા મોટા જંગલો ઊભા થઈ રહ્યા છે જેના કારણે જે પ્રકૃતિને આપણે ડિસ્ટર્બ કરી રહ્યા છીએ એ પ્રકૃતિને માટે પણ એમણે બહુ સુંદર મેસેજ આપ્યો છે મારી સાથે અહીંયા વોર્ડ કોર્પોરેટ કોર્પોરેટર રંગભાઈ આઈરે પણ સાથે ઉપસ્થિત છે સાથે જય યુવક મંડળના અલ્પેશભાઈ છે ત્યારે હું આ હૈવતસિંહ ગોહિલ અને એની તમામ ટીમને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી એકસો એકાવન મૂર્તિનું આ વખતે વિતરણ ફ્રીમાં કરવામાં આવ્યું છે જેના માટે પહેલેથી જ લિંક સર્ક્યુલેટ કરીને રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને આ થીમ અમે એટલા માટે કરીએ છીએ કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ દર વખતે આપવાનું અમારું એ જ આયોજન હોય છે કે જેથી કરીને જે મધ્યમ વર્ગના ગરીબ વર્ગના લોકો છે કે જેને ગણપતિ બેસાડવા હોય છે પણ છતાં પણ આર્થિક રીતે અત્યારના ટાઈમમાં સંકળામણ અનુભવતા હોય છે તો અમે માટીની મૂર્તિ એ લોકોને નિઃશુલ્ક આપીએ છીએ જેથી કરીને એમના ઘરમાં પણ ગણપતિ બિરાજમાન થાય સૌની સુખ સમતિ સંપત્તિ શાંતિ સુખ સમૃદ્ધિ વધે એટલા માટે થઈને આ આયોજન અમે કરીએ છીએ